જે પ્રકારે આજે ઋષિ ભારતી બાપુએ અલ્પેશ ઠાકોરના પરિપ્રેક્ષમાં નિવેદન આપ્યું, આપ એ નિવેદનને કેવી રીતે મૂલવો છો? શું અલ્પેશ ઠાકોર સાથે શાસક પક્ષે અન્યાય કર્યો છે?
જો બે બાબતો છે, અતિ ઉત્સાહમાં પણ કોઈક શબ્દ બોલાય એ સમગ્રતઃ ક્યાંક સમાજને નુકસાન થાય છે. કોઈ પ્રેમ અને લાગણીથી વ્યક્તિગત બોલી જાય એને પણ સોશિયલ મીડિયાને મીડિયામાં એના અર્થઘટનો પોતપોતાની રીતે થાય છે. સવાલ એ છે કે ઉત્તર ગુજરાતથી શરૂઆત કરી દિયોદર, પાલનપુર, મહીસાગર અને બધી જગ્યાએ એ પહેલાં અમે લોકો સામાજિક અને રાજકીય આગેવાનોની બે બેઠક થઈ અને બીજા બધા સમાજો જે સામાજિક ક્રાંતિ કરી રહ્યા છે, શિક્ષણનું કામ કરી રહ્યા છે, સામાજિક કુરિવાજોથી ખૂબ જોજનો દૂર થઈ રહ્યા છે અને સમાજના સરસ્વતીના કેમ્પસો બનાવી રહ્યા છે, આઈએસ ને આઈપીએસની ટ્રેનિંગ માટેની વ્યવસ્થાઓ કરી રહ્યા છે. રાજકીય અને સામાજિક આગેવાનોને એક ચિંતા થઈ કે આપણે પણ જો સાથે રહીને કંઈક કરી શકીએ તો મોટો સમાજ છે અને મોટા સમાજની એકતા સાથે જો કંઈક કામ કરીએ તો ખૂબ કામ કરી શકીએ એમ છીએ. હવે અમારી શરૂઆત છે. કોઈક નાના મોટા આગેવાનોને ક્યાંક બોલવામાં ભૂલ થઈ જાય અથવા લાગણીથી બોલાઈ જાય એ વાતને બાજુએ રાખીને સમગ્ર સમાજને અમે શું ઉપયોગી થઈ શકીએ, સરકારમાંથી સમાજને શું અપાવી શકીએ, સામાજિક કામ અમે આપણે કઈ રીતે આગળ લઈ જઈ શકીએ એ મુખ્ય મુદ્દા ઉપર ચર્ચા થઈ છે.
જગદીશભાઈ, માત્ર આજના જ કાર્યક્રમમાં નહીં પણ આ અગાઉ પણ જેટલા પણ ત્રણ ચાર કાર્યક્રમ થયા એની અંદર બીજેપી કોંગ્રેસના ઠાકોર સમાજના તમામ ધારાસભ્યો એકબીજાને સ્નેહથી મળતા તો જોવા મળ્યા, સાથે એકબીજાના હાથ પકડીને એકતાનું પ્રદર્શન પણ કરવા જોવા કરતા જોવા મળે. ધવલસિંહ ઝાલા પણ એમાં આવી ગયા. મારે આજ જાણવું ને સમજવું હતું, આપ તો રાજનીતિના માહિર છો એટલે જાણવું ને સમજવું હતું, આ પ્રકારનો સ્નેહ, આ પ્રકારની એકતા માત્ર મંચ પૂરતી કે દિલમાં પણ ખરી?
ખૂબ સરસ આપે સવાલ કર્યો અને અમે અમારા જાતે જેટલા હાથ ઊંચા કરવાવાળા છે ને એણે પણ આ મનોમંથન કર્યું હતું કે પાટીદાર સમાજ, કડવા પાટીદારો ભેગા થાય અને હાથ ઊંચા કરે એની ચર્ચા કોઈ દિવસ નથી થઈ.
માં દુર્ગાના ઉપાસકો ચૌધરી સમાજ ભેગો થઈને હાથ ઊંચા કરે એની ચર્ચા કોઈ દિવસ નથી થઈ. મહાવીરના ઉપાસકો જૈન સમાજ ભેગા થઈ અને હાથ ઊંચા કરે ત્યારે એની કોઈ ચર્ચાઓ નથી થતી. પણ ઠાકોર સમાજ ભેગો થાય અને હાથ ઊંચા કરે એની ચર્ચા આપના મીડિયામાં નહીં, ચોરે ને ચૌટે થાય છે. આનંદ છે અમને. અમારા હાથ ઊંચા કરવાથી, અમારા આગેવાનો ભેગા થવાથી, અમે શુદ્ધ ભાવથી ભેગા થઈ રહ્યા છીએ ત્યારે એ હાથ ઊંચા કરવું એ અમારું ગૌરવ છે. હાથ ઊંચા કરીને એકતા બતાવવી એ અમારું ગૌરવ છે. અને આપના જેવા મિત્રો આ ચર્ચા કરીને સમાજને સંગઠિત થવામાં મદદરૂપ થઈ રહ્યા છે ત્યારે આપનો પણ આભાર માનું છું.
જગદીશભાઈ, તમે પણ ઉત્તર ગુજરાતની બોલીને પણ સારી રીતે જાણો છો અને આપણી પ્રકૃતિને પણ સારી રીતે જાણો છો, એટલે જ તમારી પાસેથી જાણવું ને પૂછવું પણ છે. આપણે ઉત્તર ગુજરાતમાં એવું કહેવાય કે સમાજની વાતો પૂરતા બધા એક થાય, એક છે એવું દેખાડે પણ ખરા, પણ જ્યારે ચૂંટણી આવે ને એટલે ટોટિયા ખેંચવાની હરીફાઈ શરૂ થઈ જાય. અને આ વાત માત્ર ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ પૂરતી જ નથી કરતો, હું જનરલાઇઝ કરીને કરું છું. આપ શું માનો છો, આ પ્રકારની ટાંટિયા ખેંચ કોઈ પણ સમાજ માટે, નેતાઓ વચ્ચેની ટાંટિયા ખેંચ ચૂંટણી સમયે જે શરૂ થાય છે તે કોઈ પણ સમાજ માટે કેટલી ઘાતક? એકતા દિલથી કેમ નથી હોતી, કેમ નથી હોતી? ટાંટિયા ખેંચવાની હરીફાઈ કેમ?
આ બધા સમાજોમાં છે. પાટીદાર સમાજ કોઈ એક પક્ષનો મોતાજ નથી, બીજો સમાજ કોઈ એક પક્ષનો મોતાજ નથી. આખા ગુજરાતમાં ઠાકોર કોળી સૌથી મોટો સમાજ, અશિક્ષિત સમાજ, એનો ઉપયોગ એટલે કહું છું ઘણીવાર કે ભોળા કબૂતર જેવો સમાજ, એને વેરણછેરણ કરવાનું આજથી ને વર્ષોથી ચાલે છે. ઇતિહાસમાં અમે સામસામે લડીને જ મર્યા છીએ. તો આજે અમે જ્યારે ભેગા થઈ રહ્યા છીએ ત્યારે રાજકીય લોકોને છૂટ છે કે જેની જે રાજકીય પાર્ટી ચલાવવી હોય ત્યારે ચૂંટણીમાં ચલાવે, એની આખી જિંદગી એ પક્ષમાં રહે, એમાં અમે કોઈ બંદિશ નથી કરતી. બીજા બધા સમાજો રાજનીતિ સમજીને કરે છે, પણ સામાજિક વાત ઉપર બધા સમાજો એક થયા છે. એ જ પરિપ્રેક્ષમાં અમે અમારી રાજનીતિ જે પક્ષની કરીએ છીએ એમાં કોઈ બંદિશ નથી, કોઈ રૂકાવટ નથી. એના ગોડફાધરો જે છે એ ગોડફાધરો જે જોડે રહેવામાં કોઈ તકલીફ નથી, પણ સામાજિક અમારા એજન્ડાના મુદ્દા બને ત્યાં અમે એક છીએ. આ સંદેશો પાકો, નક્કી અને ભવિષ્ય માટે ફાઇનલ છે.